ઇન્કમટેક્સ એપલેટ ટ્રિબ્યુનલની અમદાવાદ બેન્ચ સમક્ષ એક ખાસ કેસ આવ્યો. સામાન્ય રીતે આ ટ્રિબ્યુનલમાં વેપારીઓ, ઉદ્યોગપતિઓ કે નોકરીયાતોના કેસ આવતા હોય છે. આ કેસ જરા અલગ હતો. નવસારીના ધરમદાસ ચેરિટેબલ ટ્રસ્ટનો આ આખો કેસ છે. આ ટ્રસ્ટે એના દાતાઓને વેરામાંથી છૂટ આપવાની મંજૂરી માટે અરજી કરી. સૌથી પહેલાં આવકવેરા વિભાગમાં અરજી કરવામાં આવી હતી. ટ્રસ્ટે આવકવેરા કાયદાની કલમ 80G(5) હેઠળ મંજૂરી માટે અરજી કરી. ટ્રસ્ટે કહ્યું કે અમે તો ચેરિટેબલ સંગઠન છીએ, અમે ભલે રામકથા, ભાગવત કથા, નવચંડી યજ્ઞ, ગાયત્રી યજ્ઞ યોજીએ, જો કે આ કથા અને યજ્ઞથી જે કંઈ પણ ભંડોળ મળે એનો સમાજની ભલાઈ માટે ખર્ચ કરવામાં આવે છે. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રમાં લોકોનું કલ્યાણ કરવામાં આવે છે. એ સિવાય પ્રાણીઓની પણ કાળજી લેવામાં આવી રહી છે. આવકવેરા વિભાગે આ ટ્રસ્ટની અરજી ફગાવી દીધી. વિભાગે ટ્રસ્ટના કામકાજનો હવાલો આપીને વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે રામકથા અને યજ્ઞો કરવા એ તો ધાર્મિક પ્રવૃત્તિ છે. ઇન્કમટેક્સ એપલેટ ટ્રિબ્યુનલે ગુરુવારે એના આદેશમાં લખ્યું છે કે રામકથા, ભાગવત કથાનું આયોજન કરાય તેમજ યજ્ઞ કરાવવામાં આવે તો એની પાછળનો હેતુ કોઈ ધર્મનો પ્રચાર કરવાનો હોવાનો ન કહી શકાય. તમામ લોકોના લાભ માટે રામકથા અને ભાગવત કથાનું આયોજન કરવામાં આવે છે, પછી ભલે વ્યક્તિ કોઈ પણ ધર્મની હોય, કેમ કે એમાં સંતોનો ઉપદેશ હોય છે અને સાથે ઐતિહાસિક હકીકતો જ કહેવામાં આવે છે. એ રીતે તેઓ નૈતિક અને આધ્યાત્મિક, સંતુષ્ટ અને સુખી જિંદગી જીવવા માટે તેમજ પાપ અને અનૈતિકતા અને ખરાબ કામ અને ખરાબ વર્તાવથી દૂર રહેવા માટે સમાજને માર્ગદર્શન આપે છે. રામકથા અને ભાગવત કથા યોજીને જે કંઈ પણ ફંડ એકત્ર કરવામાં આવે છે એનો ચેરિટેબલ પ્રવૃત્તિઓ માટે જ ઉપયોગ થાય છે.